જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે pushti_satsang Sagar ચેનલમાં આવતીકાલ એકાદશી ઇન્દિરા એકાદશી એટલે કે ભાદરવા વદ અગિયારસ અને પુષ્ટિ સંપ્રદાયમાં આપણે મહાદાન જે કાલના દિવસે એકાદશીના દિવસે, તો એના વિશે સત્સંગ કરશું. એ પહેલાં જો આપે pushti_satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરો, જેથી કરીને સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચી શકે. આ ઇન્દિરા એકાદશીનું મહાત્મય બ્રહ્મ વૈવર્ત પુરાણમાં ભગવાન શ્રી કૃષ્ણ અને મહારાજ યુધિષ્ઠિર વચ્ચેની વાતચીતમાં વર્ણવવામાં આવ્યું છે. હવે માં મહારાજ યુધિષ્ઠિરે કહ્યું કે હે શ્રી કૃષ્ણ, હે મધુસૂદન, આ ભાદરવા વદમાં આવતી એકાદશીનું નામ શું છે અને તેની વિધિ શું છે અને આ એકાદશી કરવાથી શું ફળ મળે એ તમે મને વિગતે જણાવો. તો ભગવાન શ્રી કૃષ્ણ જવાબ આપ્યો કે હે રાજન, આ એકાદશીનું નામ ઇન્દિરા એકાદશી છે. આ એકાદશીનું વ્રત કરવાથી અવગતિએ ગયેલા પિતૃઓની મુક્તિ થાય છે અને સઘળા પાપ નાશ પામે છે. હે રાજન, સતયુગમાં ઇન્દ્રસેન નામે રાજા થઈ ગયો. રાજા તેના દુશ્મનોને પરાજિત કરવામાં કુશળ હતો અને તેથી તેના શાસનકાળ દરમિયાન તેના રાજ્ય માહિષ્મતીપુરીમાં ઘણી બધી સમૃદ્ધિ હતી. તેના પુત્રો અને પ્રપૌત્રોની સાથે તે સુખ અને આનંદથી રહેતો હતો. તે હંમેશા ભગવાન વિષ્ણુની ભક્તિ ભાવપૂર્વક કરતો. ભક્તો હોવાથી તે હંમેશા અધ્યાત્મિક જ્ઞાનમાં ડૂબેલો રહેતો અને શ્રી ગોવિંદના નામનું જ રટણ અને કીર્તન સંકીર્તન કરતો એના નામનું. એક દિવસ તે પોતાના સિંહાસન ઉપર બેઠો હતો. તે વખતે આકાશમાંથી અચાનક દેવર્ષિ નારદ ત્યાં પ્રવેશ્યા. હવે નારદજીને આવેલા જોઈ રાજા ઊભા થઈ ગયા અને બે હાથ જોડી પ્રણામ કર્યા. રાજાએ આ પછી 16 પદાર્થોથી નારદજીની પૂજા કરી. નારદજીએ પ્રસન્નતાથી પોતાનું આસન લઈ ઇન્દ્રસેનને પૂછ્યું કે રાજ્યમાં દરેક પ્રજાજન ક્ષેમ કુશળ અને સુખી સમૃદ્ધ તો છે ને? તમારું મન ધર્મનિષ્ઠામાં ચોટેલું છે ને? તમે વિષ્ણુની ભક્તિ બરાબર કરો છો ને? આવું નારદજીએ રાજાને કીધું. રાજા જવાબ આપે છે કે હે મુનિ શ્રેષ્ઠ, આપની કૃપાથી બધું બરાબર છે અને પ્રજા પણ ક્ષેમ કુશળ છે. આજે આપના દર્શનથી મારું જીવન ધન્ય બની ગયું અને મારી સાધના તપનું ફળ મને આજે મળ્યું.
હે દેવતાઓના ગુરુ, આપના અહીં આવવાનું પ્રયોજન કૃપા કરીને મને તમે કહો કે આપ શા કારણે પધાર્યા છો? રાજાના આ વિનયી શબ્દો સાંભળી દેવર્ષિ નારદે કહ્યું કે હે રાજન, હવે મારી સાથે ઘટેલી એક આશ્ચર્યજનક ઘટના સાંભળ, હું તને સંભળાવું. એક વખત હું બ્રહ્મલોકમાંથી યમલોકમાં ગયો હતો, તો યમરાજાએ મારું યથોચિત બહુમાન કર્યું અને મારી યોગ્ય પૂજા કરી. હું આરામદાયક રીતે આસન ઉપર ત્યાં બેઠો હતો. પછી સત્યવાદી પવિત્ર યમરાજાએ સ્તુતિ કરી. તે વખતે યમરાજાની સભામાં મેં તારા પવિત્ર પિતાશ્રીને ત્યાં જોયા યમલોકમાં. વ્રતનો ભંગ કરવાથી તેને યમલોકમાં જવું પડ્યું. હે રાજન, તેમને મને આ સંદેશો તમારા સુધી પહોંચાડવાની તમારા પિતાએ મને વિનંતી કરી. તેમણે કહ્યું કે માહિષ્મતીપુરીના રાજા ઇન્દ્રસેન મારો પુત્ર છે. હે પ્રભુ, કૃપા કરીને તેમને કહેજો કે પૂર્વજન્મના કોઈ પાપને લઈને તેમણે યમલોકમાં જીવન વિતાવવું પડે છે અત્યારે. આથી તેણે ઇન્દિરા એકાદશીનું વ્રત કરવું અને તેનું પુણ્ય અમને આપે. આ પછી હું મારી વર્તમાન જીવન દશામાંથી મુક્ત થઈશ, આવું તમે કહેજો. એવું નારદજીને આ મહિષ્મતીપુરીના રાજા ઇન્દ્રસેનના પિતાએ યમલોકમાં કીધું. આ પછી જ હું મારી વર્તમાન દશામાંથી હું જીવન મુક્ત થઈશ. દેવર્ષિ નારદે પોતાનું વ્રતાન ચાલુ રાખ્યું અને કહ્યું કે હે રાજન, આ તો તમારા પિતાની વિનંતી છે કે તમારા પિતાને મુક્તિ અપાવવા તમારે ઇન્દિરા એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. આ પછી ઇન્દ્રસેન રાજાએ કહ્યું, હે દેવર્ષિ નારદ, મને આ ઇન્દિરા એકાદશીની કૃપા કરીને વિધિ સમજાવો કે કઈ રીતે આનું વ્રત થાય. તો નારદ મુનિએ જવાબ આપ્યો કે એકાદશીના આગલા દિવસે સવારમાં સ્નાન કરવું અને પોતાના પિતૃઓને અર્ઘ્ય આપવો. તે દિવસે એક વખત ભોજન કરવું અને રાત્રે જમીન પર સૂવું. એકાદશી દિવસે સવારે વહેલા ઉઠીને પોતાના નિત્યકર્મ કરી એવો સંકલ્પ કરવો કે આજે સંપૂર્ણ નિરાહાર રહી ભોગ વિલાસ ત્યજી દ્વાદશીના દિવસે આહાર કરીશ. પછી પ્રભુને પ્રાર્થના કરવી કે હે પુંડરીકાક્ષ, આપ મારી અને મારા સંકલ્પોની રક્ષા કરો. આ પ્રકારે સંકલ્પ કરી મધ્યાહને શાલિગ્રામની મૂર્તિની સામે ઊભા રહી શ્રદ્ધાપૂર્વક ભક્તિભાવે શ્રાદ્ધ કરવું. બ્રાહ્મણોને ભોજન કરાવી યથાશક્તિ દાન દક્ષિણા આપવી. પિતૃઓનું વધેલું પછી સૂંઘીને ગાયને ખવડાવવું. આખો દિવસ ભગવાન ઋષિકેશની ચંદનનો લેપ, અત્તર, ફૂલ, ધૂપ દીપથી વિધિવત એની પૂજા કરવી. રાત્રે ભગવાનનું નામ અને સંકીર્તન કરી બ્રાહ્મણોને ફરી ભોજન કરાવવું અને પછી ભાઈ ભાંડુઓ સહિત ભોજન કરવું. આ પ્રકારે વ્રત કરવાથી ચોક્કસ તમારા પિતાની મુક્તિ થશે. આ પ્રકારે વ્રતની વિધિ બતાવી નારદજી ત્યાંથી પ્રસ્થાન કર્યું. આવું ઇન્દ્રસેનને નારદજી જે યમલોકમાં જે બનાવ બન્યો એ અહીંયા કીધું. આ પછી દેવર્ષિ નારદની સૂચના પ્રમાણે ઇન્દ્રસેને પોતાના દીકરાઓ, નોકરો અને અન્ય સાથે મળીને વિધિપૂર્વક ઇન્દિરા એકાદશીનું વ્રત કર્યું અને તે સમયે આકાશમાંથી પુષ્પોની વૃષ્ટિ થઈ અને તેના પિતા દિવ્ય સિંહાસન પર સવાર થઈ સ્વર્ગલોકમાં જતા દેખાયા. ત્યાર પછી ઇન્દ્રસેન રાજાએ નિર્વિઘ્ને રાજ્ય કર્યું અને જીવનની સંધ્યાએ રાજ્ય પુત્રને સોંપી અને વનમાં જઈ તપ કર્યું. છેવટે તેઓ પણ સ્વર્ગમાં ગયા. જે કોઈ પણ ઇન્દિરા એકાદશીનું આ મહાત્મ્ય વાંચે અથવા કથા સાંભળે છે તે બધા પાપોનો નાશ પામે છે અને તેને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. આવી વાત યુધિષ્ઠિરને ભગવાન શ્રી કૃષ્ણએ આ ઇન્દિરા એકાદશીની વાત એને વર્ણવી. હવે પુષ્ટિમાર્ગીય મહાત્મ્ય ભાવ ભાવના જોઈએ આપણે તો વ્રજમાં જ્યારે પ્રભુ પ્રગટ થયા ત્યારે વૈકુંઠમાં જેનું પ્રાધાન્ય છે તે લક્ષ્મીજી ઇન્દિરા એટલે કે અધિકારિણી બનીને નહીં પણ વ્રજમાં દાસી બનીને નિરંતર વાસ કરી રહ્યા છે. કારણ કે વ્રજમાં આવી અનંત લક્ષ્મી સ્વરૂપાઓ વ્રજભૂમિનું સેવન કરે છે, તેથી વ્રજનો જય જયકાર છે. ભક્તિની પાછળ લક્ષ્મી આવે છે. ભક્તિને વરેલા ભક્તો લક્ષ્મીને આદર આપતા નથી તો એ લક્ષ્મી ભક્તોના ચરણ છોડતી નથી. ભગવાન વગરની લક્ષ્મી અનાથ છે, એ ભગવાનના ચરણમાં જ સનાથ છે. પોતાની જાતને અનાથ બનાવવા મહારાણી લક્ષ્મીદેવી વ્રજભૂમિમાં અખંડ વાસ કરે છે. પ્રભુ જ્યારે રાસની રાત્રે અંતર્ધ્યાન થયા ત્યારે લક્ષ્મીએ પણ દીનતાભરી વાણીથી વિનંતી કરી કે હે કૃપાનાથ, કેવળ આપને જ માટે પ્રાણ ધારણ કરી રહેનાર આપના પ્રિયજનો વ્યાકુળ થઈ દસે દિશામાં આપને શોધી રહ્યા છે, માટે હે નાથ, દર્શન આપવા કૃપા કરો. આ રીતે વ્રજવાસીઓ અને વ્રજભૂમિની અન્ય કરતાં વિશેષ અધિકતા એટલે કે ત્યાં પ્રભુનું પ્રાગટ્ય થયું ને ત્યાં લક્ષ્મીનો પ્રવેશ થયો છે. શ્રી આચાર્યજીના સિદ્ધાંત પ્રમાણે જેમાં આધિદૈવિક લક્ષ્મીનો પ્રવેશ થયો હોય તેનો જ પ્રભુ અંગીકાર કરે. એ સૂચવવા માટે ગોપી ગીતમાં શ્રેયત ઇન્દિરા સ્વચ્છયત્રહી વચનો કહેતા વ્રજમાં ઇન્દિરા એટલે લક્ષ્મી આશ્રય કરીને હંમેશા રહે છે.
વૈકુંઠમાં તે પ્રભુની ભાર્યા હોવાથી તેનું ચલણ વધારે, પરંતુ વ્રજમાં તે લક્ષ્મીની સ્થિતિ દાસી જેવી છે. કારણ કે પ્રભુની 1000 દાસીઓ છે, તેમાં કોઈનો પણ અપરાધ થઈ જાય તો પ્રભુ ત્યાગ કરે, તે બીકથી સાવધાનીપૂર્વક લક્ષ્મીજી વ્રજમાં દાસી બનીને રહે છે. આ પુષ્ટિમાર્ગીય ઇન્દિરા એકાદશીનું મહાત્મ્ય હતું. અને કાલે મહાદાન, તો સાજ શિંગારમાં સાજ પહેલાંનો લાલ ચુંદડીના મુકુટ કાચનીનો શિંગાર, ઠાડું વસ્ત્ર સફેદ, શિંગાર ટીપારાના કરવાના હોય તો વસ્ત્ર સોસનીના રંગના ધરે. અને નંદઘાટની સાંજી, સાંજીમાં નંદઘાટની સાંજી આવે, બધા સમયમાં દાનના પદ ગવાય અને સંધ્યા આરતીમાં સાંજીના પદ ગવાય. આ રીતનો કાલનો ઉત્સવનો ક્રમ છે. શ્રી વલ્લભાધીશ કી જય.